જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છે. સૌ ઉઠી ગયા છીએ. હજી આમ નીંદરમાં શું કે હજી આંખમાં આમ નીંદર પડી કે સૂઈ જાઉં, નીંદર કરું. પણ આ મમ્મી ફટાફટ ચા લઈ આવ તો મારી નીંદર ઉડે કાંઈક. તો
હવે કેટલા વાગ્યા હશે? સાડા નવ થવા આવ્યા હશે. નીંદર ન ઉડે હજી તો મેળ પડી. પછી આજ પાછો વિજય વિવેકી નથી.
ઉજાગરા થાય.
વિવેક ક્યાં ભણતો તો જવાનું છે, સગાઈ કોકની છે તે.
એના ભાઈબંધ ને.
ક્યાં કણે કોઈ મખિયારી હે?
હે હા,
હા, મખિયારી કોઈ એ હું એ પણ ગાડી તેડવા આવશે તો તો આજ આવે નહીં,
અરે એનો ભાઈબંધ હે એની હગાઈમાં ગઈ.
તો એ આવે નહીં આજ હાંજ સુધી ને.
હાજ કાણ હવે તો પણ એ આજથી રજા
એ આ અત્યારે મેં કઈ સગાઈ છે છે ને ચાય ચાય ઠરું કોઈ દે દે હું કરું આમ દે મારી દીકરી હમણાં બીજી કરું આમાં.
ઠરું ગઈએ જાય. હવે હાલશે.
હે લે કરું આમ લે બીજી ગઈ દે દે થોડીક નાખું દે આમ ઊની કરું આમ. હા, ઠરેલ ન ભાવે દે મસ્ત ચાય.
મોડો થતો.
મોડો ઘણું થાય આવ્યું એટલી વાર મોડો ન થાય દે તો બાપાને પીવો છે એ નહીં ભાવે ઠરેલ તો દે દે ઈ મજા ના આવે હો તારે.
ના ના, હા મોડો થતો યાર.
ના હમણાં દઉં દે મારા દીકરા મોડો થાય ના હાલે, ચાય તો પીવો જોઈએ.
રોજ સવારે આમ જ હોય એટલે જ મોડું થાય મને. હજી ટિફિને પેક નહીં કર્યું હોય. સાડા નવ તો વાગી ગયા. પપ્પા બીઝી દુકાનમાં.
એ પીવી ચાય તમારે નકા પાછ દઉં દે આમ એ પાછું ઊની કરવો છે પાછું મારે તો એક ચાય મારે ઊની કેટલી વાર પાછી બીજી કાઢ અત્યારે પીવું તો હાલ્યું.
હારે છે ને અહીંયા ને વરું પાછો ધક્કો પે તારી ઠરે રૂ.
પાછી ઠરી જશે લે લે ઘડી ત્રીજી વાર ઊની કરા થાય તમે ચાય પીઓ લવો માં જો અત્યારે આ કાલ કરે તો ના આવે પછી ઊની કરવા જવો જોઈએ.
હવારે એક ચા હરખી ના દ્યો બોલો.
ઈ તો વાંધો નહીં, પણ ઠરું જશે હું પછી ઈ કે પછી પીવું તો પછી આવશો ને તો હું ઠરેલ હશે પાછું
ગરાક હોય તારે શું હોય? મોંએ ઠરેલી પીરો દીધી બોલો.
તો પાછું ઠરેલ હોય એટલે પીવો નહીં તમે.
હાલો ભાગી.
લીધો ને બધું સંભાળું ને એમાં
આવ. શું હવે આજ ક્યાં જવાનું હોય કે ઘરે જ છો?
આ જવાનું ક્યાંય નથી, પાછી કંકુતરી બાટવા જાવો જોશે. અને કાલથી પછી હું કાકાને ઘરે આઠમ ના જાવો પછી આઠમ માં જાવો પછી.
ક્યાં બાટો?
અત્યારે તો નગા આટલા દી તો હવે આ અત્યારે જવરે નજરે હાલે, પણ હવે આઠમ થી કાલથી હો. આજ તો વાંધો નહીં, આજ જાવું આવું જ્યાં જાવું હું જાવું આવું. આ તો પहुડા વાળા આનંદ કે ગાણું ભાઈ બંધ રહ્યો તે આનંદ નતો આવ્યો આપણે ઘરે ચાર પાંચ છોરા પहुડાના એના વિવાહ થતા ઈ કાલે હતા.
હા આનંદ નંદો નંદો
નંદો હાચે આનંદ નહીં પણ નંદો ને એ નામ ભૂલા જાય.
હમ આ પસુડા શક્તિનગરના બધા ભાવિ નાગરિકો આવી ગયા છે, સ્વયંસેવકો એવા. આ ભાઈ લુણવાના લાગે મને, કારા ટી શર્ટ વાળા. તમે લુણવાના હો ને? ઓ તને તો ઓળખો ને યાર, મારે મોસાળ એવા મામાનું ગામ હે. તું કા શરમાતો? આટલી તો બાયું નથી શરમાતી. તમે ભાઈ કપડા લેવા આવ્યા બધા? સરસ સરસ. હા
એ ભાઈ બ્લેક શર્ટ ઉપર કોઈ પેન્ટ સૂટ નથી કરી શકતો.
હા, રેડી. અરે એક નંબર નો થઈ ગયો કમ્પ્લીટ. પેલા એક વાઈફાઈ હતું, તમે જોયું ને? કઈ કંપની નું હતું?
પેલા બીએસએનએલ.
બીએસએનએલ. ઈ મજા ના આવી. હવે આપણે સારામાં એરટેલ નો રખાયો હોય. હા ભાઈ કે કે સારામાં આવે, હવે ચાલુ થાય ખબર પડે કે કેવું હે. કાલે મને આમાં શું હતું ખબર હે? કૂપન આવ્યો, એમ ઓફર હતી. તો હું ભાઈને મેં કીધું કે કૂપન અપ્લાય થશે તો કે એ નહીં થાય. તો શું કામનું બોલો હવે આ તમારું એરટેલ? એના લીધે તો મેં અપ્લાય કર્યું કાલે. બાકી સિસ્ટમ તમારી સારી છે. કાલ અપ્લાય કર્યું ને મને રાતે તો ફોન આવ્યો કે શું હે ભાઈ એમ.
તાત્કાલિક.
હા તાત્કાલિક. પાછું એક એવું હે, પેમેન્ટ પહેલા કરો, ડબલા પછી આવે તમારા. વાહ સારું હે કામકાજ. કેમ બધા આમાં લાલ લાઈટ થાય કે કેવું હોય? આખું ઠેઠું દિલે લાઈટ થાય એમ.
કયો ચાલીસનો પ્લાન છે ને?
હા ચાલી એમબીપીએસ.
સાઠ ઉપર સ્પીડ આવશે.
હે ના વખાણ તો સારા હા ભરે, એટલે જ મેં એરટેલનું રખાયું. ના કે પેલા જીઓનું રખાવનાર હતો, મેં કે ના હવે એરટેલનું રખાવ્યું. આપણે બાજુવાળાને એરટેલનું જ છે ને.
એરટેલનું.
હા એ કહેતા હતા કે સારું હાલે, તો મેં કે રખાવી. હા હમણાં જ પૂરો થયો મારો વર્ષનો પ્લાન હતો.
ક્યાં ગયો ભાઈ?
આ મહેશભાઈ Vlog માં આવી ગયા છે.
પ્રવીણભાઈ કેમ છો?
બસ એકદમ મજામાં.
તમારે કેમ લગન ગાળો કેમ છે?
આવતે લગન ત્રીસ ખંડ છે.
કેટલા લગન હે? ત્રીસ ખંડ થઈ ગયા?
હા,
વારે વાહ, વાંયથી થયા લાગે.
હોવે વાંયથી છે.
પેલા આટલા હતા તો નહીં. તો આપ બે ભાઈ નું હવે કેમ કરશું?
બસ આવતે આ કરશું ને આપ બે ભાઈ.
પાકું Final done?
પાકું પાકું, final Done done,
Ram Ram કરી દો તો પછી કરી નાખી, બરોબર ને? બે ભેગા.
હાલે એકદમ.
મારા લગ્ન નથી થતા તને આમંત્રણ દેવા આવું.
હવે બાકો ગાંઠિયા.
અહીંયા જો ભાઈબંધ દોસ્તારી બેસી જવાનું હોય લગ્ન.
એકલા એકલા ભાઈઓ નાસ્તા કરે રહ્યા. હું તમને જઈ નાસ્તો હોય તો ફોન કરું.
મેં ખોટું ના બોલ, મેં તને ફોન કર્યો એટલે તું અહીંયા આવ્યો.
કઈ ફોન કર્યો તું મને?
હમણાં ફોન કર્યો છે, ફોન મારો ચાર્જિંગમાં પડ્યો.
બતાવો કોલ હિસ્ટ્રી બતાવો. આ તો કાઢ્યા.
ઉભો ખાઈ લો.
એકલા એકલા ખાય એને
કાંઈ ના થાય,
બધું થાય મારા ભાઈ. આ તો બોલવું નથી હવે. ના શેનું?
આપણે નવું કામ ચાલુ કર્યું વાહણભાઈ ભેગું, વાસણભાઈ ભેગું
હા શેનું પણ
ખોટું બોલે પડી ગયું.
મોટા કોડિયું એક મોઢામાં નથી આવતું હરખું અને તમારે વાહણ ભાઈ કામ ચાલુ કરવા.
કામ ચાલુ થઈ ગયું રોડનું.
શેનું?
આ હાઈવે આપણે મળ્યું ને કામ.
બરાબર, એનું એ કન્સ્ટ્રક્શન નું કામ તમને આવ્યું કા?
હા એટલે
કન્સ્ટ્રક્શન કહેવાય ને, શું કહેવાય?
કટરેક
ના કન્સ્ટ્રક્શન.
કન્સ્ટ્રક્શન એ તમને મળ્યું હોય.
હમ હમ
એ ભાઈ તું જાજો ભાઈ.
ખાઓ, ખાતા રાખો.
એક જલેબી ખાઈ જરા.
હા, ઈ ખાઓ, મીઠી મીઠી જલેબી.
લે લે વિકાસ, લે લે.
એટલે તમારે જો મારી ઘરે આવવું હોય ને મારે તમારી ઘરે આવવું હોય ને તો સીધું એ શોર્ટકટ પડે ને, મંજાર ના આવવું પડે.
હા, મારો ભાઈ વાળે વાહ.
હા એવા
ભાઈ તો તું વિકાસ નો જ ને, છોરો તો તું હજાર નો જ ને.
હા એ અડધું હજાર
સોરી અર્જણભાઈ નો. વળી અર્જણભાઈ જોતા તો મારે મારે તો શું કરું?
એટલે મેં ફોન જ નથી.
હે, તો વાંધો નહીં, હાલ તો તું છોરો તો હજાર નો જ ને.
અર્જુનભાઈ પાસે ફોન જ નથી.
એમ કરી કરીને મેં એક જલેબી લઈ લીધી.
હજુ હજુ આખા ગામના રૂલ છે, અહીંયા અમારો રૂલ છે.
હો, આપણે વાત કરી કરીને જો વચ્ચે જલેબી લઈ ગયો.
જ નહીં યાર, એને ખાવા બોલાય આવે.
ખાવા બોલાય
ખોટું ના બોલ. આ આટલી જલેબી ખાલી ખાલી થઈ ગઈ યાર.
એક જ લીધી ભાઈ. Vlog કન્ટિન્યુ ચાલુ જ છે, સ્કીપ તો થયો નથી વચ્ચે. ભાઈ તું સાવ સરાસર કેમ જૂઠ બોલો ભાઈ?
મેં આ જલેબીના પૈસા મેં દીધા, પાછો અહીંયાથી હાલતો જઈને સ્ટેટસ લગાવ્યો, જીસી શાન સે કમાયા ઉસી શાન સે ઘર ભેજના શાને ભાઈ.
હમ હમ <laughs> વાહ, પણ મફત નો માલ મીઠો તો લાગ્યો.
મીઠું લાગો ને,
હા ભાઈ, આવે આવે જ મીઠી યાર.
હા, આજ ખબર પડી મને.
ભાઈબંધીમાં મફત નું ક્યાં આવે યાર, યાર દિલથી યાર ખાવાનું યાર.
હા, એમ.
મફતનો માલ હોય અંદર મરચા કપેટા નાખો ને તો મીઠું જ લાગે.
હા, યાને કેમ પોતે લઈ આવી કે ભાઈ બંદીમાં આમને તેમને?
હાલે હાલે ભાઈ, લે મરચું લે, હાલે લે.
અહીંયા હેલો જઈને સ્ટેટસ લગાવે.
ના, મને તો સારું લાગે, એને નહીં લાગતું.
માણસ કોનો? વિકાસભાઈ નો.
હા,
આ જો અહીંયા હાથ બગાડવાનો, કપડા બગાડે.
અરે મેલી થઈ ગઈ હતી, અહીંયા સાફ કરી મેં. ફરી લાડો આવી ગયો હે.
આવી ગયો ભાઈ, પહોંચી આવો.
શું લેવા જાઉં તારે? પૂછો.
ઊંચો લેવાનો હોય ભાઈ.
જોઈ શકો આ લાડો બાઈ વાળા કામ કરવા ઉપર ઉતરી આવ્યો હે.
ભાઈ ઘરેથી મંગાવે ભાઈ વાળા.
આ તો ઈ જ થયા ને. હવે આપણે બૂટું લેવા જવાની, શું કરશું?
હાલ યાર, ક્યાંથી લેવું તારે?
ગાંધમ
હાલ
તું જી આવ્યો, એકલા એકલા બાલ કપાવી આવ્યો, કીધું નહીં મને.
ક્યાં વેલા કપાવેલ છે, કી કપાવેલ
કેટલાના કેટલાના કરાવ્યા તે?
કી ને કરાવ્યો?
કેટલાના?
સો રૂપિયા છે,
આ ભાઈ ખબર નહીં હવે જવું લ્યા. આ ભાઈ એ પંદરસો ના ખાલી બાલ કપાયા હે.
પંદર સો માં બાલ કપાવવાનું છે. ઘરે રહેતા હોય
કોઈ તને કાંઈ નહીં કે ભાઈ, પણ આવડા ના કપાય.
કાંઈ કહેવાની વાત છે જ નહીં.
અમારા ગામમાં હે અહમદભાઈ સો, આ તો સો રૂપિયામાં કપાવી લે મારા ભાઈ.
અમારે ગામમાં યાર ચંદ્ર સારામાં કાપે એકદમ. સો માં જ કપાવેલા આપણે, ઘણા રૂપિયા દેવાના થતા જ નથી.
આ લાડાને એક તો ખર્ચા વધી જાય ને, પછી લોચા થાય.
ભલે ભલે,
ગાંધીધામ જતા હતા બૂટ લેવા માટે, પછી આ નંગ કે મારે પીવો હોય શેરડીનો રસ, તો સારામાં પી આવી આપણે છૂટ જ ન કરે, સારામાં ખપે.
ઉતર જાય બીજું કઈ.
આ એક તેથી મળી ગઈ મસ્ત. કેવી ભાઈ?
સારી લાગે.
મસ્ત કે ખાલી સારી?
ના ના, કડક.
કેવી રાહુલ, હારી ને?
ઈ હારી તો હારી હારી કમ્પ્લીટ તો.
आ गए जूते लेने के लिए।
ભાવ સમજો તો કરી કાકા યાર, ભાવ સમજો તો કા કરી.
હા, ભાવ કરી નાખશે ક્યાં ના ગામનું કરી દો ભાવ છે.
આ ભાવ કેવો રાજકોટ નો પૂરો ને?
હા, રાજકોટ રાજકોટ ના ભૂડા.
હા, કેવી ભૂરા બરોબર ને?
ઓ લઈ લ્યો લઈ લ્યો.
તું તો ક્યાં ના જ કહીશ. કર નાખ વાલો.
હા, કલર you.
આ બધા તે કટે
હા,
આવડી
એક પસંદ જ નથી આવતી, શું કરવાનું?
કોઈ નહીં પસંદ.
આમ ના લે, આમ ના લે, આવડી ના બતાવવાની એવું કે
ભાઈ એમ જ કે કે આવું બધું કે આ બધું કે આવડું તો છે કે આમાંથી એક પસંદ જ આવતી નથી તો શું કરવાનું?
હા હા ભાઈ, હા ભાઈ.
પાણી બાણી પીયા રે ને તોય તું ચોઈસ નથી કરતો એટલે
ના ના, પાણી મેં મારા હાથે પીવું. આ ભાઈ તો એમ પૂછા ના કરી પાણી પીવો.
એ ના હોય.
હા,
મેં કેટલી જોઈ જોઈને માને એક ચોઈસ કરી સ્પોટ વાળી,
તો કલાક એક તો મને થઈ ગયો, એક પસંદ જ નથી આવતી.
એમાં ભાવ એ કે ચાર હજાર લે
એ જ પ્રોબ્લેમ છે ને, જયારે પસંદ કરીને હેરાન કે થઈ થઈને એક જોડી પસંદ કરી તો પછી ભાવ આવડો બોલે,
ચાલો ગાઈસ, વરે હિતા યુટ્યુબ નો વિડીયો જવાનો તો કેટલા ફોલોવર પૂછે ને
તો એટલે ઈ પછી રાખી દેવાનું
પોસ્ટ કરે તો ઇન્સ્ટા
એ
મન થાય.
આઈડી કા સ્નેપ આઈડી લઈ લેજો, જાઉં
રાખી દેવાનું મન થાય, શું કરવાનું?
મહેશભાઈ હારાની.
બે ગ્રાહક છે, એક આ ભાઈ છે, એ હાલે ને માર ભેગા માર નથી, એ ભાઈ
તો મહેશભાઈ સારા છે, પણ મહેશભાઈ કણે આવો સ્ટોક નથી હોતો.
હા,
આ ભાઈનું નામ શું?
હિતેશભાઈ.
હિતેશભાઈ એમ કે અઠવાડિયે પછી આવવાનો છે સ્ટોક.
અરે ડાયરેક્ટ
હા, તો અઠવાડિયે પછી લગ્ન પતી જાય તો હિતેશભાઈનું શું કામ છે આપણે?
ઘરે જ નથી
તો હિતેશભાઈને ગરજ જ નથી તો શું કરવાનું?
તો અમારાનું કાંઈ કરવાનું તો તું એક લોફરે ચોઈસ નથી કરાવી દેતો બોલ.
તો આ લાડવ છે, હવે લાડો.
પર આવડી તો રાખી દીધી, આવડામાં ચોઈસ નો કરી કે તમારે ભલામણા ભાઈની તકલીફ
તારે આમ દેવાની હોય, ભાઈ લે લે લે, તું આ જ લે એમ એ દેવાની હોય તારે
હા, હું એમ કહું આ મને સારી લાગે છે
સારી લાગે.
તો. હા
તો એ કે એ તો તમારે જોવાનું છે.
તમારે કદાચ શૂટિંગ બુટિંગ થઈ ગયું, નીચે બીજા ગ્રાહકે મને રજા આપશો?
હા હા કાંઈ વાંધો નહીં, પતાવો.
હા,
આમ ને આમ બીજા ગ્રાહક તોડ્યો જો એક.
તો હવે મને લોફર લેવી હતી, પણ હવે શું કરું, આ લોફર જ છે ના, લોફર લેવાની.
આવડી એની આવડી એની કાઢતી હતી.
તો ક્યારનું આમાંથી ફાંફા મારું છું હું તો, એક પસંદ નથી આવતી.
આમાં હોય તો ચોઈસ કી કરવી બોલ.
તો.
તો શૂઝ તો લઈ લીધા, હવે ભાગી જશો
બાકી ને ઘરે જવાનું. હાલવાનું હીરા.
જોઈ. હાલો હવે આ લાડો કે હાલો ચાય પીવા, મેં કે થઈ ગયું મોડું, પછી કાંઈક વિચારશું, નક્કી નહીં. પેલા દુકાને તો જઈ આવી ગયા છે ઘરે.
ખારી વાત બની જાય છે.
વાડે વાહ, જમવું જોઈએ ને, ફટાફટ બનાવી નાખો.
જમવું હશે ને ચાલો ભાઈ આવે જમવા રાખી દે.
મોય રાખું જ દે, રોટલા નથી બનાવ્યા હજી, ઘણું રાખું દો.
રોટલી ઓરી ઘણી ચોપડે રોટલી પડી જો પાંચ ફેરી એક રોટલી ખસો માં હમણાં ઉતારું દે
આ કા ઘણું? વાહ, મારે બે ખાવી હોય તો
તો બે ચાર ચાર પૈયું ના ના અત્યારે વારી ઠરવું ગયું ત્યાં હું નહીં કરું ભરતી મોડો આવશે ને ભાઈ.
બપોર વાળી. તો હવે ફટાફટ નાહી ધોઈ લઈ, કપડા બપડા ચેન્જ કરી લઈ. ખારી ભાત બને પપ્પા જ. હા.